Vadodara શહેરના વાઘોડિયા રોડ પાસે આવેલ નારાયણ વિદ્યાલયના ક્લાસની એક બાજુની દિવાલ તૂટી ગઈ હતી, જેના કારણે બાળકો નીચે પડ્યા હતા. કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ નારાયણ વિદ્યાલયના સંચાલક મંડળના પ્રમુખ તેમજ તેમના સાથીદારો જાણતા હતા કે એક બાજુની દિવાલ તૂટી જશે, તેમ છતાં આની શાળા ચાલુ રાખી હતી અને શાળાના બાળકોના જીવ સાથે રમત રમી હતી. સાથે આ બાબતે શાળાનું સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ પણ મેળવી લીધો હતો. ત્યારે સવાલ એ થાય છે કે આ દિવાલ તૂટી પડવાની હતી તેમ છતાં રિપોર્ટ કેવી રીતે મેળવ્યો? શું નાણાં આપી સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ લીધો હતો? શું ઓફિસમાં બેસીને રિપોર્ટ બનાવ્યો હતો? આવી અનેક જાતની બાબતોને ધ્યાનમાં રાખી શાળામાં ભણતા બાળકોના જીવ સાથે રમત રમતા શાળાના સંચાલકો, તેમના ભાગીદારો અને સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ આપનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવી અને શાળાની માન્યતા રદ કરવી, સાથે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ આપનાર કચેરીને પણ સીલ કરવા સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ જણાવ્યું હતું. સાથે વડોદરા શહેરમાં ગ્રાન્ટેડ, નોન ગ્રાન્ટેડ શાળાઓ, આંગણવાડીઓ છે તેની પણ તપાસ કરવામાં આવે અને જર્જરિત હોય તો બંધ કરવાની સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ જણાવ્યું હતું.
બાળકોના જીવ સાથે રમત રમતા શાળા સંચાલકો, એમના ભાગીદારો તેમજ જે રીતના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ આપ્યો છે એ તમામ સામે કાયદેસરની કાર્યવાહી થાય તેના માટે જે વડોદરા શહેરના કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવ્યું છે, સાથે મુખ્યમંત્રીને પણ અમે મોકલાવ્યું છે. જે રીતે શાળા સંચાલકો અને ભાગીદારોને ખબર હતી કે આ દિવાલ તૂટી પડવાની છે, તેમ છતાં શાળા ચાલુ રાખી, દિવાલ પડી ગઈ. નસીબ હતું કે બાળકોને નુકસાન થયું નહીં, કોઈનો જીવ ગયો નહીં, પરંતુ જો તમને ખબર હતી તેમ છતાં શાળા કેમ ચલાવવામાં આવી? બીજી બાજુ જોવા જઈએ તો આ શાળા સંચાલકો દ્વારા સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ પણ લેવામાં આવ્યો હતો. તો જો દિવાલ પડવાની હતી તો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કોણે અને કેવી રીતે આપ્યો? શું આ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ પૈસા લઈને આપવામાં આવ્યો છે, ઓફિસમાં બેસીને બનાવવામાં આવ્યો છે? શું ત્યાં આ જોવામાં નથી આવી દિવાલ? એટલે ક્યાંક ને ક્યાંક શંકા કુશંકા વચ્ચે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ આપનાર જે પણ વિભાગ છે, જે પણ ઓફિસ છે, તેની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. આ બંને શાળા સંચાલકો, એમના ભાગીદારો તેમજ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ આપનાર તમામની ઓફિસો સીલ કરવી જોઈએ. જોવા જઈએ તો વડોદરા શહેરમાં ગ્રાન્ટેડ, નોન ગ્રાન્ટેડ તેમજ અનેક સરકારી શાળાઓ આવેલી છે, તો આની પણ વડોદરા શહેર કલેક્ટર સાહેબ તપાસ કરાવે, ક્યાંક દુર્ઘટના ન બને તેના માટે કલેક્ટર સાહેબ દૂર જાય. આગળ ડીડીઓ છે, વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર છે, જિલ્લા શિક્ષણ અધિકારી, આ તમામ ભેગા થઈને તમામ સ્કૂલોનું ધ્યાન રાખે. જો જર્જરિત હોય તો આવી શાળાઓ, આવી આંગણવાડીઓ તમામ બંધ કરાવે તેવી.